નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારોને અચૂક મતદાન માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશથી અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
આ અભિયાન અંતર્ગત અમદાવાદના આઇકોનિક એરપોર્ટ રોડ ખાતે પ્રથમ વખત મતદાન કરનાર વિદ્યાર્થીઓ દ્વારા એન્ડ હેશટેગ થર્ટી નાઇન મતદાન જાગૃતિ and hashtag thirty nine rally યોજાઈ હતી. આ રેલીનું આયોજન વીણા સિંઘ કોલેજ ઓફ નર્સિંગ અને એમએમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓ રેલી યોજી આસપાસના સ્થાનિકોને દેશહિતમાં મતદાન પર્વમાં સહભાગી થવા સંદેશો આપ્યો હતો. આ રેલીમાં વિદ્યાર્થીનીઓએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ બેનરો અને પોસ્ટર્સ જેવા કે દસ મિનિટ દેશ માટે, વોટ ફોર શ્યોર, ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ જેવા વિવિધ વિવિધ સૂત્રો દ્વારા લોકોને માહિતગાર કર્યા હતા. આ રેલીમાં ફર્સ્ટ ટાઈમ વોટર બનનાર સૌ વિદ્યાર્થીનીઓએ અચૂક મતદાન કરવાના અને મતદાન કરાવવાના શપથ લીધા હતા. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાઓને લોકશાહીના મહાપર્વના સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર તથા જિલ્લામાં મહત્તમ લોકો મતદાન કરે તે દિશામાં અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર સતત કાર્યરત છે.